સાહેબ, પહેલાં આપનો પરિચય.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સહયોગી સંસ્થા સ્વસ્તિ વેસ્ટ મેનેજમેન્ટ ઇન્દોરથી મયંક ગોયલ, અમદાવાદનો પ્રોજેક્ટ મેનેજર છું અને અમે અત્યારે અલગ અલગ વિસ્તારમાં અમારી ટીમો જઈને મોટું પતલું, પ્લાસ્ટિક વેસ્ટ માટે અને સેગ્રીગેશન ટીમ 11 તરીકે કામ કરી રહી છે અને ઘણી બધી એક્ટિવિટી કરી રહી છે. અને એ એક્ટિવિટીની અંદર અમે લોકોની અંદર જાગૃતતા ફેલાઈ રહ્યા છીએ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઘરે આવતી ગાડી ડોર ટુ ડોર, એમાં ભીનો અને સૂકો કચરો જુદો જુદો આપો, જેમાં અમે બાળકોને પણ સમજાઈ રહ્યા છે તો કે એ જઈને ઘરે આજુબાજુમાં બધાને સમજાવે કે ભાઈ, ભીનો શું છે અને સૂકો શું છે, કેમ કે અગર એ જુદો જુદો નહીં જાય તો એની સરસ રીતે નિકાસી નહીં થઈ શકે અને નિકાસી નહીં થાય તો આપણે એને ખાદ કેવી રીતે બનાવીશું અને પ્લાસ્ટિકથી રમકડા કેવી રીતે બનાવીશું, એની આપણે એમને સમજણ આપી રહ્યા છીએ. અને જે અગર આ લોકો વહેલા સમજી ગયા અને જાગૃત છે, આપણી અમદાવાદની પ્રજા બહુ જાગૃત છે અને હવે ધીમે ધીમે લોકો સમજી પણ રહ્યા છે. આવા વાળા સમયમાં અમદાવાદને નંબર 1 બનાવવા માટે અમે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સતત પ્રયાસ કરી રહી છે અને એના સંદર્ભમાં જ આજે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને મોદી સાહેબ જે સ્વચ્છતા અભિયાન ચલાવે છે એના વિશે શું કહેશો?
મોદી સાહેબ જે 2014માં આવ્યા પછી આ જે સ્વચ્છતાની એક મુહિમ છેડી નાખી છે, એના માટે એમને તો જેટલા શબ્દ આપણે કહીએ એટલા ઓછા છે. પણ એના લીધે અમે જે અત્યારે 19 તારીખે ટોયલેટ ડે મનાવવામાં આવ્યો, હવે ટોયલેટ ડેના દિવસે પણ આપણા આખા અમદાવાદની અંદર જેટલા શૌચાલય છે એમાં અમે દિવાળી તરીકે ઉજવણી કરી અને લોકોએ બહુ જ વળી ચડીને એમાં હિસ્સો લીધો અને બહુ ઉત્સાહથી અમે મનાવ્યું છે. એટલે મોદી સાહેબનો પણ આભાર માનીએ છીએ.